પૂરી કરો. હાય રે તંત્ર, હાય હાય. અમારી માંગ.
વિકાસશીલ ગુજરાત, ગતિશીલ ગુજરાતની અંદર પણ સ્થાનિકોને હાય રે તંત્ર હાય હાય, અમને ન્યાય આપોના નારા લગાવવા પડ્યા છે.
તંત્ર હાય રે તંત્ર.
તો એ પાસ થયેલો રોડ ગયો ક્યાં?
તંત્ર જ્યારે વિકાસના બણાકા ફૂકે છે, તંત્ર કહે છે કે વિકસિત ગુજરાત, ગતિશીલ ગુજરાત, પણ અમે કહીએ છીએ ગતિશીલ ગુજરાત નહીં સાહેબ, આ છે મંદ ગતિએ ચાલતું ગુજરાત. જી નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે આપનો મિત્ર મનન ઇંગુ અને હું આજે વાત કરી રહ્યો છું જોગણી માતાના મંદિરના ખાંચાથી લઈને બાકરોલ ગેટ સુધી આ જે જોડતો રોડ છે એ આણંદ મહાનગરપાલિકા વિસ્તારની અંદર આ રોડ આવે છે અને જીલ્લા પંચાયત હસ્તકનો આ રોડ છે. હું મંદ ગતિએ ચાલતા ગુજરાત એટલા માટે કહી રહ્યો છું કારણ કે છેલ્લા 4 વર્ષથી આ રોડની એટલી બધી દુર્દશા છે કે અહીંયા આગળ આવેલી 50 સોસાયટીઓ અને તેની સાથે જ 400થી વધારે રહીશોને ખૂબ જ મોટો હાલાકીનો સામનો કરવો પડે છે, કારણ કે 400 જેટલા મકાનો આવેલા છે અને તમામ રહીશોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રોડ છે એ આજથી નવમા મહિનામાં ત્રીજી તારીખે નવમા મહિનાની અંદર આ રોડ પાસ થઈ ગયો હતો અને 260 લાખ રૂપિયાના ખર્ચે સીસી રોડ 3.20 કિલોમીટરનો રોડ પાસ થઈ ગયો હતો. સાહેબ, આ વાતને 9 મહિના વીતી ગયા તેમ છતાં હજી સુધી અહીંયા આગળ તો કશું દેખાતું નથી અમને, કારણ કે કોઈ પણ પ્રકારે આગળ ખાતમુહૂર્ત નથી થયું કે કોઈ પણ પ્રકારે આગળ રોડ બનાવવામાં નથી આવ્યો. હું વાત કરી રહ્યો છું કે ઘણા બધા નેતાઓએ તેમના પોસ્ટની અંદર પણ આ રોડનું જે ટેન્ડરનો એક ફોટો છે મારી પાસે, એ ટેન્ડરનો ફોટો આ ઘણા બધા નેતાઓએ તેમની પોસ્ટમાં મૂક્યો હતો કે ભાઈ આ રોડ પાસ થઈ ગયો છે. ત્યારે ક્યાંક આ નાગરિકો, આ સ્થાનિકો કે અત્યારે જે મારી પાછળ જોઈ રહ્યા છો એમને શોખ નથી થતો કે અત્યારે અહીંયા આગળ આવી અને હાઈરે તંત્ર હાય હાયના નારા લગાવે. પણ આ પોસ્ટ નેતાઓએ મૂકી હતી, પણ 9 મહિના વીતી ગયા તેમ છતાં અહીંયા આગળ ખાતમુહૂર્ત કરવાનું કોઈ મુહૂર્ત જ નથી નીકળ્યું. હું આજે એટલા માટે આ બોલવું પડે છે કે સાહેબ, જ્યારે રાત્રિ દરમિયાન તમે આ રોડ પરથી પસાર થાઓ ત્યારે તમે અહીંયા આગળ એક પણ સ્ટ્રીટ લાઇટ નથી, ખાડા 40થી વધારે ખાડા ધરાવતો આણંદનો આ રોડ છે, મહાનગરપાલિકા વિસ્તારમાં આવે છે, પરંતુ આ જે રોડ છે જીલ્લા પંચાયત હસ્તકનો છે. જીલ્લા પંચાયતના આ અધિકારીઓ, માર્ગ મકાન વિભાગના જે અધિકારીઓ છે, કદાચ તેમને આરામમાં હશે, એસીની ચેમ્બરમાં બેસીને તેમને શાંતિથી લહેર પાણી કરવા છે. કારણ કે જો તમારે કામ કરવું હોત તો તમે અહીંયા સ્થાનિકોને એક વખત તો આવીને મળ્યા હોત ને સાહેબ. આ બોલવું એટલા માટે પડે છે, આ રોષ મારો એકલાનો નથી, આ રોષ આ સ્થાનિકોને છે અને એનો અવાજ બનવાની અમારી ફરજ છે. અને આ એટલા માટે આ કડક ભાષાની અંદર હું વાત કરી રહ્યો છું સાહેબ, કારણ કે તમે ક્યાર સુધી તમે આ નાગરિકોને લબડાવતા રહેશો?
તમે ક્યાર સુધી? આ તમારા જ મતદારો છે ભાઈ, આ તમારા જ મતદારો. હું નેતાઓને પણ કહેવા માંગુ છું કે આ તમારા જ મતદારો છે. જે તે સમયે આ વોર્ડ નંબર 2 કહી શકાય આણંદ નગરપાલિકાનો, કયા નેતા અહીંયા આગળ આવીને આ રોડ માટેની રજૂઆત કરી? અને જો રજૂઆત કરી તો 9 મહિના સુધી આ રોડ નથી બન્યો, એની કોને રજૂઆત કરી? એક સવાલ એક ઊભો થઈ રહ્યો છે. આપણે જેને ચૂંટીને મોકલીએ છીએ, આપણે જેને મત આપીએ છીએ, એ જ નેતા જ્યારે જીત્યા પછી ક્યાંક એસીની ચેમ્બરની અંદર આરામથી બેસી રહે છે. સાહેબ, આ એટલા માટે બોલવું પડે છે કે સાહેબ, 4-4 વર્ષથી જો કોઈ રોડનું સમારકામ ન થઈ શકે, કોઈ રોડનું નિરાકરણ ના થઈ શકે, આ રોડ ઉપર એટલા બધા ખડકાયેલા દબાણો છે, આ રોડ ઉપર એટલા બધા ખાડા છે કે અહીંયા આગળ જે સોસાયટી છે ને, આ સોસાયટીના રહીશોને ખૂબ જ મોટો હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થાનિકો સાથે સીધી વાત કરીશું.
આ રોડ ઉપર ને ક્રિષ્ના એવન્યુ કરીને સોસાયટી છે, ત્યાં 2016થી હું અહીંયા પોતાનું મકાન છે ત્યાં રહું છું અને આ વિસ્તારને છેલ્લા 12 વર્ષથી નગરપાલિકામાં સમાવેશ કરેલ છે. વોર્ડ નંબર 2 તરીકે ઓળખાય છે અને હવે મહાનગરપાલિકામાં સમાવેશ થયેલ છે. 2024માં 3/9/2024ના દિવસે જોગની માતા મંદિરથી લઈને બેકલેન બેકલી બેકલેન બેકલી સુધી 3.20 કિલોમીટરનો 260 કરોડ 260 લાખનો 5.50 મીટર પહોળો આ સીસી રોડ અહીં પાસ થયેલો છે. તો એ પાસ થયેલો રોડ ગયો ક્યાં? એ રોડ બની ગયો કે ચોપડે બન્યો એ કોઈને પ્રજા અહીં કોઈ જાણતી નથી. કોઈ રિપેરિંગ પણ આ રોડ ઉપર છેલ્લા 4 વર્ષથી થયેલ નથી. અને આ જે દબાણ છે એ આખા દબાણના કારણે કોઈ જગ્યાએ સામે રાતે કે દિવસે, દિવસે નથી દેખાતું, રાતે તો સ્ટ્રીટ લાઇટ ચાલુ જ નથી થતી, દિવસે નથી દેખાતું. અને આ ગટર લાઈન છે, ગટર લાઈનના કારણે પાણી ઓવરફ્લો થતું રહે છે અને એટલો ગંદકીનો માહોલ છે, એના કારણે બીમારી અહીં એટલી થયેલી છે. અને આ જ ગટરની બાજુમાં આ પાણીનો ટો છે. આ બંને ભાઈ પિતા પુત્ર છે. તમે જોશો તો આ પિતા પુત્ર છે. ગઈકાલે બાઇક લઈને બાળકને ટ્યુશનમાં વિદ્યાનગર મૂકવા ગયેલા, મૂકીને સાંજે લેતી લેતી આવતી વખતે અહીંયા આગળ ખાડામાં પડેલા છે અને આ બંનેને વાગેલ છે. પિતા પુત્ર છે. એના પહેલા એક ટેમ્પી અહીંયા ફસાયેલી હતી. એના પહેલા મારી જ ખુદની કાર આ ખાડાની અંદર ફસાયેલી હતી. 10 માણસ થઈને એ ગાડીનું ટાયર ઊંચું કરીને બહાર કાઢેલ છે. નેતાઓ વોટ લેવા માટે આવે છે, પછી અહીંયા દેખાતા નથી. એટલે તંત્ર જ, અમે એમ નગરપાલિકામાં જઈએ તો કે જિલ્લા પંચાયતમાં આવે, જિલ્લા પંચાયતમાં જઈએ તો નગરપાલિકામાં આવે. આ ભરત, આ આમના જોડે જે અરજી છે, આ અરજી છેલ્લા મહિના પહેલા અમે આ રોડ ઉપરની દરેક સોસાયટી જોડે પ્રમુખ, ઉપપ્રમુખ બધાની સહી, રહીશોની સહી કરાવીને રાતે 2 વાગ્યા સુધી સહી કરાવીને દરેક જગ્યાએ આરપીએડી કરેલ છે. મુખ્યમંત્રીથી લઈને વડાપ્રધાનથી લઈને ગડકરી સુધી કરેલ છે અને આણંદના તો સ્થાનિક બધા હોદ્દેદારોને આ અરજી આપેલ છે આરપીએડી થી, પણ કોઈ હજુ સુધી આજે એ વાતને પણ 20 દિવસ થયા પણ કોઈ પણ નિકાલ આવ્યો નથી. ના તંત્ર જોવા પણ અહીં આવતું નથી. તો પછી અમને અત્યારે ટેક્સ લેવાનો અમારો મતલબ શું છે? અમારો ટેક્સ લેવાનો બંધ કરી દો, અમને ના આપવી હોય તો સુવિધા.
આ છેલ્લા કેટલાય સમયથી આ તકલીફ બધાને રહેલી છે અને અમે બધી નીચેથી છેક ઉપર સુધી બધી રજૂઆત કરેલી છે. હવે અમે બધા કંટાળી ગયેલા છે અને છેક નીચેથી ઉપર સુધી રજૂઆત કરવા છતાં પણ કોઈ અધિકારી કે કોઈ અહીંયા ચૂંટાયેલો પ્રતિનિધિ પણ જો અહીંયા ખબર જોવા આવતો ના હોય તો અહીંયા કોઈ રહેવાનો કોઈ મતલબ નથી થતો. અમે અત્યારે પહેલાં રજૂઆત કરી છે, લેખિત કરી છે, મૌખિક કરી છે અને અત્યારે તમારા માધ્યમથી પણ રજૂઆત કરી રહ્યા છે. જો પણ અમારી રજૂઆત હજુ પણ ધ્યાનમાં લેવામાં નહીં આવે તો અમે આણંદ નગરપાલિકા, આણંદ કોર્પોરેશન ઉપર હલ્લાબોલ કાર્યક્રમ આલીશું. જિલ્લા પંચાયત ઉપર આવતો હોય પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે અહીંયાથી એની જવાબદારી તો આવે. વોર્ડના માધ્યમથી અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિ નથી, પણ તે અધિકારીઓ પણ અમે રજૂઆત કરેલી છે. અધિકારીઓ પણ ખાતરી આપેલી છે મૌખિક કે ભાઈ, અમે જોવા આવીશું, ટૂંક સમયમાં તમારી જે તકલીફો છે એનું નિરાકરણ લાવીશું. પણ તે છતાં હજુ પણ કોઈ મળવા પણ નથી આવ્યો, કોઈ ફોનના માધ્યમથી પણ કોઈ કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન નથી કર્યો. અમારો મોબાઈલ નંબર સાથે પણ આપીને આવેલા છે, પણ કોઈ પણ જાતનો કોઈ પણ પ્રકારનો કોન્ટેક્ટ નથી કર્યો. અહીંયાથી નાના નાના છોકરાઓ કાયમ ટ્યુશન જતા હોય, સ્કૂલ જતા હોય, અહીંયા ખાડાઓમાં કદાચ મોટા સાચવીને થોડું જતા રહે, પણ નાના છોકરાઓનું શું? કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈને બેઠેલા છે આ લોકો. મોટી દુર્ઘટના થયા પછી જ કામ કરશે તો શું? કામ નહીં થાય તો શું કરવાનું? આ છોકરાઓનું કઈ, આ છોકરા નાના છોકરા છે, આના કોઈ સ્કૂલે જવામાં સાયકલ લઈને જતા હોય, કોઈ નાનું એક્ટિવા લઈને જતા હોય, દરેકને વાગે તો વાગવાની રાહ જોઈને બેઠેલા છે. જો હવે પછીના આ જો અમારી આ માગણી અમારી ધ્યાનમાં નહીં લેવાય તો અમે હલ્લાબોલ કાર્યક્રમ કોર્પોરેશનમાં પણ આપીશું અને દરેકના અધિકારીના ઘરે જઈ જઈને ધરણા કરીશું અમે, જો અમારી માગણીઓ ધ્યાનમાં નહીં લેવામાં આવે તો.
જે આપણી સાથે કેટલીક મહિલાઓ છે. બેન, શું કહેશો આપ, શું તકલીફ પડી રહી છે?
તો ઘણી બધી છે અમને અહીંયા રસ્તા ઉપર જે આ સાહેબ કહ્યું એમને અમારી બહુ તકલીફો છે. બાળકોને સ્કૂલે લઈ જવા માટે તકલીફ પડે છે. એક્ટિવા લઈને જઈએ તો ખાડામાં ફસાય તો અમે બંને નીચે પડી ગઈએ, પછી નીચે આવી સ્કૂલમાં રજા પડે. ઘણીવાર વરસાદમાં હોય તો સ્કૂલમાં છુટ્ટી પડી જાય છે. એવું બધું ઘણા બધા પ્રશ્નો હોય છે. કોઈ ઘરે બીમાર થઈ ગયું હોય, રિક્ષા આવે નહીં, 200 રૂપિયા આવે છે ત્યારે કે ખાડા હોય છે, રિક્ષાવાળો આવતો નથી હોતો, તો અમે કઈ રીતે લઈ જઈએ ઘરે? એટલા બધા કોઈના ઘરે સાધન હોય ના હોય, કઈ રીતે અમારી તકલીફો દૂર થાય? એ બસ સરકારને એટલી જ વિનંતી છે કે આને બધાને કે અમારે આ માંગો પૂરી કરો.
બહુ જ અઘરું છે. રાત્રે તો અહીંયા અવાય એવું જ નથી, કારણ કે વરસાદમાં એટલું બધું પાણી ભરાઈ જાય છે. જો એમાં ખાડામાં બાઇક કે જાય તો એ જીવતો જ ના રહે એવી હાલત છે. અને સ્કૂલ વેનવાળા પણ ચોમાસામાં તો આ રોડે આવવાની જ ના પાડે છે. તમારા છોકરાને રજા પાડવી હોય તો પાડો, ગમે તે વ્યવસ્થા કરો, પણ સ્કૂલ વેન નહીં આવે. અને અમે પણ 8-9 વર્ષથી અહીંયા રહીએ છીએ, આ રોડ પર આ જ દશા છે, કોઈ જોવા જ નથી આવતું. તો વોટ લેવા માટે ત્યારે મળવા બી આવે અને એ પહેલા પણ મહિના પહેલાથી આવે છે કે તમારો કિંમતી મત અમને આપજો. અને જ્યારે વોટ ચૂંટણી પતી જાય છે, એ જીતી જાય છે, પછી કોઈ સમૂહ જોવા પણ નથી આવતું. કમસે કમ તમે તમારા હોદ્દા પર બેઠા છો એટલું તો તમને હોવું જ જોઈએ કે અમારી શું જવાબદારી છે. અહીંયા આટલા બધા રહીશો રહે છે, એમને કેટલી તકલીફ છે, છોકરાઓ સ્કૂલે જતા હોય છે, એમને કેટલી રજા પડે છે ચોમાસામાં, અને આખા એરિયામાં એટલું બધું પાણી ભરાઈ જાય છે, એ પાણીમાં ખાડા તો દેખાતા જ નથી. તો આ બધી જવાબદારી કોની? નાના છોકરાથી મોટા સુધીમાં કોઈ પણ ને કંઈ પણ થશે તો કોણ જવાબદારી લેશે? વડીલ બીમાર હોય છે તો રિક્ષાવાળા આવવાની ના પાડે છે. બધાના ઘરે તો ગાડીઓ હોય નહીં, તો શું કરવાનું?
આજ અમને રસ્તાની ખાસી એવી તકલીફ છે. 2024થી આ રસ્તો પાસ થયેલો છે, કોઈ પણ પ્રકારનું એમણે એક્શન લીધી નહીં હજુ સુધી.
ચોમાસામાં તો એટલી તકલીફ છે, ઘૂંટણથી ઉપર પાણી આવી જાય છે, નહીં નીકળાતું, નહીં કશું જ કામ પણ થઈ શકતું. દબાણો તો એટલા બધા છે કે રસ્તો અડધો રહ્યો નહીં. અને આ અરજી અમે 2 વર્ષ પહેલા પણ આપી હતી, બધે ફોરવર્ડ કરી હતી, પણ કોઈ જાતનો રિપ્લાય આવતો નહીં. તલાવ છે એ પણ ગેરકાયદેસર પૂરે છે, રસ્તા છે તો અડધોય રહ્યો નહીં, દબાણો એટલા બધા કરી દીધા છે. હવે અધિકારીઓ કઈ તમે જાતે પગપાળા કરીને આવો, જુઓ તો તમને ખબર પડે કે રસ્તાની હાલત શું છે. અને અમે કહેવામાં રહીએ જ છીએ.
2 વર્ષ પહેલા જ્યારે બધા મળવા જતા હતા ત્યારે અધિકારી એવું કહેતા હતા કે તો આવી જગ્યાએ મકાન જ શું કામ લીધું? એ તો અમને નામ ખ્યાલ નથી.
અધિકારી કહે છે કે તમે આ સોસાયટી મકાન શું કરવા
મકાન તમારે લેવા લીધા શું લેવા છે કે એવું કીધું તો અમને. અમે જાતે જઈને રિક્ષા જઈને 5-6 જણી જઈને જાતે અરજીઓ આલી હતી, પણ તો જોવા નહીં આયા કે આવશું જોવા આવશું કરી નહીં આયા. અત્યારે અમારે રસ્તો જુઓ તો કોઈ આવી શકતું નહીં ને નહીં જઈ શકતું, ને એક સાઈડે ઉકેડા, એક સાઈડે પાણી, જઈ ક્યાંથી અમે? એવું બધું ચાલે.
પાણી, લાઇટોની કોઈ પ્રકારની સુવિધા છેલ્લા 12 વર્ષથી અમે રહે છે, કોઈ પ્રકારની સુવિધા નહીં આપી. એટલે તંત્રને કહે ભ્રષ્ટાચાર પૂરેપૂરો ચાલે જ છે આણંદ મહાનગરપાલિકામાં. એ લોકો એમના જ ચૂલા સેવે છે, બાકી તંત્ર પબ્લિક બાજુ જોતું જ નહીં.
અને વરસાદ શરૂ થાય એટલે ગટર ઉભરાવાનું શરૂ થઈ જ જાય છે. નહીં અહીંયા કોઈ કચરા સાફ કરવા આવતું, નહીં કચરો લેવા માટે આવતું, નહીં આવતું, કોઈ નહીં આવતું. ટાઈમ
નહીં આવતા, બે ચાર દાડે બે ચાર દાડે આવે છે, હું વચ્ચે નહીં.
અને ક્યારેક તો 4-4 દિવસ જતા રહે. એમને કમ્પ્લેન કરો તો એની કોઈ જાણ લેતું જ નહીં. અને અહીંયા ગટરની એટલો પ્રોબ્લેમ છે, વરસાદમાં ગટરનું પાણી એટલું ગંધાતું હોય છે અને વરસાદના પાણી એટલું હોય છે, તેમાં માણસ નીકળે તો નીકળે કેમનું?
છે એટલા બધા છે ને, તો હવે પાણીમાં કઈ રીતે આપણે જવું, ક્યાં ખાડો હશે ક્યાં નહીં ખાડો હોય, કેવી રીતે અમને ખબર પડી? આટલું આટલું ઢીચણ સુધી પાણી હોય, એક્ટિવા ઘણી વાર બંધ થઈ જાય, બાળકને સ્કૂલે કઈ રીતે મોકલવા અમારા?
सर, मेरा लास्ट ईयर फ्रैक्चर हुआ इस रोड की वजह से। एक तो रोड कच्चा है, या गांव का ये यहाँ पे गाय वगैरह भी बहुत होती हैं, तो उसमें स्पेस नहीं हो पाता। उससे बचने के चक्कर में खड्डे में मेरी गाड़ी गई, गाड़ी में भी नुकसान हुआ एक्टिवा में, और मेरा पैर फ्रैक्चर हो गया। 6 महीने तक मैं चल नहीं पाई। अभी भी मेरी सोसाइटी में एक हमारे नेबर है, उनका 1.5 लाख रुपया खर्चा हो गया, उनका भी पैर फ्रैक्चर हुआ। ये रोड का हालत इतना खराब है। हम लोग विकास की बात करें, हमारी सिटी में ओला आ गया है, रैपिडो आ गया है, पर इस एरिया में बुकिंग नहीं लेते हैं वो लोग। इस एरिया में कोई भी साधन आना नहीं चाहता है।
બ્લિંકિટ પણ નહીં આવતું, કોઈ એટલે કોઈ સાધન આવવા તૈયાર જ નહીં.
સાધન આવવા
નહીં ઝોમેટો આવી શકતું કે કશું બી હોય ઇમરજન્સી તો કોઈ આવો.
પૈસા આપો ને તોય આવવા તૈયાર નહીં હોતું, કોઈ સાધન નથી આવવા તૈયાર હોતું.
ટ્રાન્સપોર્ટેશન અમને રિક્ષા, બસ, કોઈ પ્રકારનું ટ્રાન્સપોર્ટેશન મળતું જ નહીં. અમે પ્રાઇવેટ સાધન લઈને જ નીકળવું પડે છે.
108 અવેલેબલ નહીં અહીંયા, તો અમારે શું કરવાનું?
સાહેબ, આ છે આણંદ મહાનગરપાલિકાનો વિસ્તાર અને જિલ્લા પંચાયત હસ્તક આવતો આ રોડ.
સાહેબ, માનનીય સાંસદ શ્રી, માનનીય ધારાસભ્ય શ્રી, જો આપ આ વિડીયો જોઈ રહ્યા હોય, એક વખત આ રહીશોની મુલાકાત કરજો, કારણ કે આ મતદારો એ તમારા જ મતદારો છે. અને આણંદ નગરપાલિકાના વોર્ડ નંબર 2 ના પૂર્વ કાઉન્સિલરો સાહેબ, તમે આ જ વિસ્તારમાં મત માંગવા આવ્યા હતા, તમે આ જ વિસ્તારની અંદર તમે વોટ માંગી અને જીત્યા છો. સાહેબ, આ લોકોએ જ તમને વિજેતા બનાવ્યા છે, તો તમે શા માટે આ નગરજનોની વાય નથી ઊભી રહેતા? શા માટે નહીં? આ નગરપાલિકા મહાનગરપાલિકા વિસ્તારમાં જ આવે છે, આ તમારા જ રહીશો છે. સાહેબ, આ એટલી બધી આ લોકોની વેદના છે કે સાહેબ ખાડાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમના બાળ બચ્ચાઓ તેમને અહીંયા આગળથી સ્કૂલે જવું હોય ને તો પણ હાલાકીનો સામનો કરવો પડે છે, અને તેમ છતાં તમારી ઊંઘ નથી ઉડતી. અને સાહેબ, જિલ્લા પંચાયતની અંદર બેઠેલા મંદ ગતિએ ચાલતા માર્ગ મકાન વિભાગને ખાસ કરીને હું કહેવા માંગુ છું કે સાહેબ, તમારી ઊંઘ ઉડાડો, આ લોકોની વારે આવો. અને જો તમારે રોડ બનાવવામાં ટેન્ડર પ્રક્રિયા 9 મહિનાથી મંદ ગતિએ ચાલતી હોય, અમે માનીએ છીએ, અમે એવું નથી કહેતા કે વિકાસ એક જ દિવસમાં થઈ જવો જોઈએ, દરેક લોકોની જે તકલીફ છે એક જ દિવસમાં પૂરી થઈ જાય, અમે એવું નથી કહેતા. પણ જે વાતને 9 મહિના વીતી ગયા, 9-9 મહિનાથી આ નાગરિકો હેરાન પરેશાન થઈ ગયા, ધક્કા કઈ કઈને થાકી ગયા, એ લોકો પોતાની વેદનાઓ રજૂઆત કરી કરીને થાક્યા. સાહેબ, અંતે તેઓએ મીડિયાનો સહારો લેવો પડ્યો. Urban Gujarat આજે અહીંયા આગળ આવી પહોંચ્યું છે અને ખાસ આવતા રવિવારે પણ ફરીથી Urban Gujarat આ જ જગ્યાએથી ફરીથી આપને એપિસોડ બતાવશે કે તંત્ર દ્વારા ટેમ્પરરીના ભાગરૂપે પણ આ ખાડાઓને સમારકામ કરવામાં આવે છે કે નહીં. અરે તમે રોડ નથી બનાવી શકતા તો કઈ નહીં, પણ ટેમ્પરરી તમે ખાડા તો પૂરી આપો કે જેથી કરીને નાગરિકોને હેરાન પરેશાન ના થવું પડે. સાહેબ, આ નગરપાલિકા વિસ્તારની અંદર આવતા જ રહીશો છે, આ એવું નથી કે મહાનગરપાલિકામાંથી બાકાત કરેલો કોઈ વિસ્તાર છે. સાહેબ, નેતાઓ પણ અહીંયા આગળ એક ડોક્યુ કરવા નથી આવતા. સાહેબ, મારી તો એક જ એવી વાત છે કે અહીંયા આગળ કોઈક મુખ્યમંત્રી જો અહીંયા આગળથી ખાલી પસાર થાય ને તો આ તમામ નાગરિકોની પરેશાની તરત જ દૂર થઈ જશે. કારણ કે સાહેબ આવે ને તો સાહેબ બધા અધિકારીઓને સાહેબ સાહેબ કરીને જ કામ કરવું પડે છે અને અમે જોયું છે. તો શા માટે તમે આ કામ નથી કરતા? આ નાગરિકોને તમારે હેરાન પરેશાન કરવાનું કારણ શું છે? તમે શા માટે આ લોકોને હેરાન પરેશાન કરી છો? આ લોકોને કોઈ શોખ થાય છે કે ભાઈ અમે હાયરે તંત્ર હાયના નારા લગાવીએ? આ લોકોને કોઈ શોખ થાય છે ભાઈ? સાહેબ, જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગની અંદર બેસતા અધિકારીઓને માટે ખાસ કે સાહેબ આ લોકોની વેદના સમજો.
આ લોકો તકલીફમાં છે. તમારે એસી ચેમ્બરની ઓફિસમાં બેસીને કામગીરી કરવાની છે. તો સાહેબ, આ લોકોને પણ અહીંયા આગળથી રોજ રસ્તે પસાર થવાનું, રોજ એમના બાળ બચ્ચાઓને સ્કૂલે મૂકવા જવાનું છે. સાહેબ, અહીંયા આગળ કોઈ સ્કૂલ રિક્ષાવાળો અહીંયા આગળ આવવા માટે તૈયાર નથી. આ રોડ ઉપર કોઈ રેપિડો ઓલા વાળો આવવા માટે તૈયાર નથી. હવે એના પરથી તો સમજો કે કેટલી ખરાબ પરિસ્થિતિ હશે. પરંતુ છેલ્લે એટલું જ કહીશ કે આ વિડીયો પછી જીલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગની અંદર મંદ ગતિએ ચાલતા કામગીરીની અંદર આ અધિકારીઓની કંઈક આંખ ખુલે છે કે નહીં, અને આ રોડનું હવે ખાતમુહૂર્ત કરવાનું મુહૂર્ત ક્યારે નીકળે છે તે એક આગામી દિવસોમાં જોવાનું રહ્યું. પણ મુહૂર્ત નીકળતા શું નીકળશે, ટેમ્પરરી આ લોકોને જે ખાડા છે એ ખાડા હવે ક્યારે મહાનગરપાલિકા દ્વારા પૂરવા આપવામાં આવે છે તે આગામી દિવસોની અંદર જોવાનું રહ્યું. અને આવતા રવિવારે ફરીથી આ જ જગ્યાએથી Urban Gujarat ફરીથી આપને આ એપિસોડ બતાવશે કે કયા પ્રકારની સ્થિતિ છે. સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો. આવતા રવિવારે ફરીથી મળીશું આ જ જગ્યાએથી આ જ એપિસોડ ઉપર. કેમેરામેન કેતન પ્રજાપતિ સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujarat.